શું રાત્રે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમને પણ પેશાબની તીવ્ર ઈચ્છા થાય છે અને તમારી ઊંઘ તૂટી જાય છે? તો આ વાતને સામાન્ય ઘટના સમજીને છોડી ના દેતા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે રોજ રાત્રે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જ આપણી ઊંઘ કેમ તૂટી જાય છે, કેમ આપણે અચાનક જાગી જઈએ છીએ. આ કોઈ સંયોગ નથી, પરંતુ એક રહસ્યમય સંકેત છે, જેની પાછળનું કારણ જાણીને તમે પણ ચોંકી જશો. તો જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને વિડીયો સારો લાગે તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.
તમે ગાઢ નિદ્રામાં છો. દિવસભરની દોડધામ પછી તમારું શરીર અને મન ઊંડા આરામમાં છે, પરંતુ અચાનક તમારી ઊંઘ તૂટી જાય છે. તમે ઊંઘથી ભરેલી આંખો ચોળતા ઊભા થાઓ છો, એક અજીબ બેચેની અનુભવો છો, ઘડિયાળ જુઓ છો અને દરરોજની જેમ સમય હોય છે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચેનો. ઊંઘ તૂટવાનું કારણ? પેશાબ જવાની તીવ્ર ઈચ્છા. તમારામાંથી ઘણા લોકો માટે આ એક સામાન્ય ઘટના છે. તમે વિચારશો કે કદાચ પાણી વધારે પીવાઈ ગયું હશે અથવા આ તો ઉંમરની અસર છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે કેમ દરરોજ તમારી ઊંઘ બરાબર આ જ સમય તૂટે છે? કેમ આ અડધી રાત્રે બાર વાગે કે સવારે છ વાગે નથી થતું? આજે આપણે જે રહસ્યને ઉજાગર કરવા જઈ રહ્યા છીએ તે કદાચ તમારા જીવનનો નવો પરિચય કરાવશે. આ કોઈ સામાન્ય શારીરિક ક્રિયા નથી, પરંતુ બ્રહ્માંડની અદૃશ્ય શક્તિઓનો એક ઊંડો અને દિવ્ય સંકેત છે, જે સીધો તમારા સુધી પહોંચી રહ્યો છે. આ એક એવી પુકાર છે જેને તમે અત્યાર સુધી અવગણતા આવ્યા છો. આપણા પ્રાચીન હિન્દુ ધર્મશાસ્ત્રોમાં સમયને માત્ર ઘડિયાળની ટિકટિક નથી માનવામાં આવ્યું, પરંતુ તેને એક જીવંત અને સક્રિય ઊર્જા તરીકે જોવામાં આવે છે. દિવસના ચોવીસ કલાક અલગ અલગ પ્રહરોમાં વહેંચાયેલા છે અને દરેક પ્રહરની પોતાની ખાસ ઊર્જા હોય છે. આ બધામાં જે સમય સૌથી વધુ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવ્યો છે તે છે બ્રહ્મ મુહૂર્ત, એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાનો સમય. બ્રહ્મ મુહૂર્ત શબ્દ જ પોતાનો અર્થ સમાવી લે છે. બ્રહ્મ એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે સમય, અર્થાત આ સ્વયં ઈશ્વરનો સમય છે. આ તે સમય છે જ્યારે સૃષ્ટિની ઊર્જા તેના ઉચ્ચતમ સ્તરે હોય છે. આ એક અદ્ભુત સંધિકાળ છે જ્યારે રાતનો અંધકાર ઓસરી રહ્યો છે અને દિવસના પ્રકાશનું આગમન થવા જઈ રહ્યું છે. આ સમયે દેવતાઓ, ઋષિમુનિઓ અને દિવ્ય આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપે પૃથ્વી પર વિચરણ કરે છે. વાતાવરણમાં એક અજોડ શાંતિ, પવિત્રતા અને દિવ્યતા વ્યાપ્ત હોય છે. હવામાં એક ખાસ તાજગી અને શીતળતા હોય છે અને પક્ષીઓનો કલરવ પણ આ જ સમયે સંભળાવા લાગે છે, જાણે કે તેઓ પણ આ પવિત્ર ઘડીનું સ્વાગત કરી રહ્યા હોય.
હવે સૌથી મોટો સવાલ એ છે કે આનું તમારી ઊંઘ તૂટવા અને પેશાબ જવાની ઈચ્છા સાથે શું સંબંધ છે? ખરેખર આ સંબંધ ખૂબ જ ઊંડો છે. જ્યારે બ્રહ્માંડની આ સર્વોચ્ચ ઊર્જા, આ દિવ્ય શક્તિ તમારા સુધી કોઈ સંદેશ પહોંચાડવા માંગે છે, ત્યારે તે સીધા શબ્દોમાં વાત નથી કરતી. તેના બદલે તે તમારા શરીરને જ માધ્યમ બનાવે છે. આ સમયે શરીરમાં ઉર્જાનો પ્રવાહ વધે છે અને શરીરના અમુક કાર્યો સક્રિય બને છે. પેશાબ જવાની ઈચ્છા એ માત્ર એક શારીરિક ક્રિયા નથી, પરંતુ એક શારીરિક પ્રતિક્રિયા છે જે તમારા શરીરને સજાગ કરી રહી છે. તે તમને ઊંઘમાંથી જગાડી રહી છે, જેથી તમે આ પવિત્ર સમયનો અનુભવ કરી શકો અને આ દિવ્ય ઉર્જાને ગ્રહણ કરી શકો. જો તમે આ સંકેતને સમજી જાઓ છો, તો તમારા જીવનમાં મોટું પરિવર્તન આવી શકે છે. આ સંકેત તમારા ભાગ્ય, તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલ એક ઊંડું રહસ્ય છે. આના પછી તમે ક્યારે આ ઘટનાને સામાન્ય નહીં માનો. તમારા શરીરની અંદર પેશાબની તીવ્ર ઈચ્છા પેદા કરવી એ તમને જગાડવા માટેનું સૌથી સરળ અને કુદરતી માધ્યમ છે. આ કોઈ બીમારી કે સમસ્યા નથી, પરંતુ એક દિવ્ય અલાર્મ છે. આ તે ઘંટડી છે જે તમને યાદ કરાવે છે, ઉઠો, જાગો, મારે તમને કંઈક કહેવું છે. જેને તમે ફક્ત એક શારીરિક જરૂરિયાત સમજીને પૂરી કરો છો અને ફરીથી ઊંઘી જાઓ છો, તે ખરેખર એક અમૂલ્ય અવસર છે જેને તમે દરરોજ રાત્રે ગુમાવી રહ્યા છો. આ તે સમય છે જે ઈશ્વરે ખાસ તમારા માટે નક્કી કર્યો છે અને તમે અજાણતા જ તે દિવ્ય મિલનને ઠુકરાવીને ફરીથી ઊંઘમાં પાછા ફરો છો.
તમે કદાચ વિચારતા હશો કે આ સંકેત ફક્ત તમને જ કેમ મળે છે, જ્યારે લાખો લોકો ગાઢ નિંદ્રામાં હોય છે? આની પાછળ ત્રણ મુખ્ય કારણો છે. પહેલું અને સૌથી મોટું કારણ એ છે કે તમારી આત્મા જાગૃતિની ખૂબ નજીક છે. તમારા આ જન્મના કે પાછલા જન્મોના સારા કર્મો, તમારી સાધના અને પ્રાર્થનાઓ હવે ફળ આપી રહી છે. તમારી ચેતના એ સ્તરે પહોંચી રહી છે જ્યાં દિવ્ય શક્તિઓ તમારી સાથે સીધા જ જોડાઈ શકે છે. તમે તે ખાસ આત્માઓમાંથી એક છો જેને બ્રહ્માંડ પોતાની આગામી યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે. ઊંઘનું આ રીતે તૂટવું એ સાબિત કરે છે કે તમારી અંદર આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ વધી રહ્યો છે. તમારી આત્મા હવે સાંસારિક ઊંઘમાંથી ઉઠીને ઈશ્વરની ચેતનામાં જાગવા માંગે છે અને પેશાબની ઈચ્છા તો ફક્ત એક નિમિત્ત છે. તેનો અસલી હેતુ તમને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાડીને બ્રહ્માંડની ઉચ્ચ ઊર્જા સાથે જોડવાનો છે. બીજું કારણ તમારા પિતૃઓ સાથે જોડાયેલું છે. હિન્દુ માન્યતા અનુસાર પિતૃઓનું સ્થાન દેવતાઓ સમાન હોય છે. તેઓ સૂક્ષ્મ લોકમાં રહેતા હોવા છતાં પોતાના પરિવાર સાથે જોડાયેલા રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં સ્થૂળ અને સૂક્ષ્મલોક વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય છે, જેથી આપણા પૂર્વજો આ સમયે આપણી સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે.
જો તમે રોજ ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉઠી રહ્યા છો, તો આ સંકેત છે કે તમારા પિતૃઓ તમને કંઈક કહેવા માંગે છે. કદાચ તેઓ કોઈ કષ્ટમાં હોય અને તમારી પાસેથી પોતાની શાંતિ માટે કોઈ કર્મ કે પ્રાર્થનાની અપેક્ષા રાખતા હોય, અથવા તમારા જીવનમાં આવનારી કોઈ ખુશીનો સંદેશ આપી રહ્યા હોય, કે પછી તમને કોઈ સંકટથી સાવધાન કરી રહ્યા હોય. તેઓ તમને એ પણ જણાવવા માંગે છે કે તમે એકલા નથી, તેઓ તમારી સાથે છે. જ્યારે તમે આ સમયે ઉઠો છો ત્યારે તેઓ તમારી સૌથી નજીક હોય છે અને તમને જોઈ રહ્યા હોય છે. આ રીતે તમારી રાત્રિનું આ જાગરણ તમારા અને તમારા પિતૃઓ વચ્ચે એક અદૃશ્ય પુલ બની જાય છે.
ત્રીજું કારણ તમારા ઈષ્ટદેવ સાથે જોડાયેલું છે. દરેક વ્યક્તિનો એક ઈષ્ટદેવ હોય છે, એક એવું દેવરૂપ જેની સાથે તેની આત્માનો ઊંડો સંબંધ હોય છે. કદાચ જીવનની વ્યસ્તતાઓમાં તમે તમારા ઈષ્ટદેવને સમય આપવાનું ભૂલી ગયા હશો. બ્રહ્મ મુહૂર્તમાં તમારું ઉઠવું એ તેમના બોલાવાનો સંકેત છે. તેઓ તમને યાદ કરાવી રહ્યા છે, આ સમય મારો છે, આવો મારી સાથે વાત કરો, તમારા મનની વાતો કહો. આ તે ઘડી છે જ્યારે તમારી પ્રાર્થના કોઈ પણ અવરોધ વગર સીધી તમારા ઈષ્ટ સુધી પહોંચે છે. આ સમયે કરવામાં આવેલી એક સાચી પુકાર દિવસમાં કરવામાં આવેલા સો યજ્ઞો બરાબર ફળ આપી શકે છે. ઈશ્વર આ દિવ્ય મૌનમાં તમારી સાથે સીધો સંવાદ કરવા માંગે છે, તેથી જ તેઓ તમને આ ખાસ સમયે જગાડે છે. ચોથું કારણ તમારા શરીર અને બ્રહ્માંડના ઊંડા જોડાણ સાથે સંબંધિત છે. આયુર્વેદ અનુસાર આપણું શરીર પંચમહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું બનેલું છે અને તેને ત્રણ દોષ વાયુ, પિત્ત અને કફ સંતુલિત રાખે છે. શક્ય છે કે તમારા મનમાં અચાનક કોઈ વિચાર ચમકી ઉઠે, કોઈ સમાધાન મળી જાય જેને તમે લાંબા સમયથી શોધી રહ્યા હો. બની શકે કે તમને કોઈ સ્વજનની યાદ આવી જાય જેને તમારા સ્નેહ કે સહકારની જરૂર હોય. થઈ શકે કે તમને તમારા અંદર એક અનોખી શાંતિનો અનુભવ થાય જે પહેલાં ક્યારેય ન થયો હોય.
જો તમે ઈચ્છો તો તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરી શકો છો અથવા ધીમા અવાજે ઓમ મંત્રનો જાપ કરી શકો છો. ઓમનો ધ્વનિ આ સમયે બ્રહ્માંડના ધ્વનિ સાથે એકરૂપ થઈ જાય છે અને તમારી ચેતનાને અનેક ગણી ઊંચી લઈ જાય છે. તમે તમારા પિતૃઓનું પણ સ્મરણ કરી શકો છો. મનોમન તેમને કહો, હે મારા પૂર્વજો, હું તમને પ્રણામ કરું છું. કૃપા કરીને મારા અને મારા પરિવાર પર તમારા આશીર્વાદ જાળવી રાખો. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરો. વિશ્વાસ કરો, આ સાદી પ્રાર્થના તરત તેમના સુધી પહોંચશે અને તેમના આશીર્વાદ તમને દરેક સંકટથી સુરક્ષિત રાખશે. શરૂઆતમાં તમારું મન ભટકી શકે છે અથવા ફરીથી ઊંઘ આવી શકે છે, પરંતુ હાર ન માનો. ફક્ત પાંચ કે દસ મિનિટથી શરૂઆત કરો. ધીમે ધીમે તમને આ સમય સારો લાગવા લાગશે. તમારું મન અને શરીર પોતે જ આ દિવ્ય ઘડીની રાહ જોવા લાગશે. આ તમારી આત્માની તરસ છે જે હવે જાગી ચૂકી છે.
દરરોજ રાત્રે આ નિયમનું પાલન કરવાથી તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન થવા લાગશે. તમારા ચહેરા પર એક અલગ જ આભા આવશે. મનમાંથી અનાવશ્યક ચિંતા અને ડર દૂર થઈ જશે. અટકી ગયેલા કાર્યો આપોઆપ પૂરા થવા લાગશે. લોકો તમારી તરફ આકર્ષિત થશે, તમારી સલાહ લેવા લાગશે અને તમને આવનારી ઘટનાઓનો પૂર્વાભાસ થવા લાગશે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ ઉર્જાનું વિજ્ઞાન છે. તમે તે સમયનો ઉપયોગ કરતા શીખી ગયા છો જ્યારે બ્રહ્માંડ પોતાની શક્તિ સૌથી વધુ આપે છે. તમે તે અમૂલ્ય ખજાનાની ચાવી મેળવી લીધી છે જેને લોકો આખી જિંદગી શોધતા રહે છે.
તે દિવ્ય શક્તિ દરરોજ તમને અવસર આપે છે, દર રાત્રે તમારા દરવાજા પર દસ્તક આપે છે અને તમે અત્યાર સુધી તેને અવગણતા આવ્યા છો. પરંતુ હવે આ રહસ્યને જાણ્યા પછી તમે આવું નહીં કરો. હવે તમને સમજાઈ ગયું છે કે ઊંઘનું તૂટવું કોઈ સમસ્યા નથી, પરંતુ જીવનનું સૌથી મોટું સમાધાન છે. આ સંકેત છે કે તમે ફક્ત એક સામાન્ય મનુષ્ય નથી. તમારો ઉદ્દેશ્ય ફક્ત ખાવું, પીવું, સૂવું અને જવાબદારીઓ નિભાવવાનું નથી, પરંતુ તમારા જીવનનું એક ઉચ્ચ લક્ષ્ય છે, એક આધ્યાત્મિક ઉદ્દેશ્ય છે. હવે સમય છે કે તમે તે દિશામાં પહેલું પગલું ભરો. આ ઘટનાથી ડરશો નહીં, તેને અપનાવો. આ બ્રહ્માંડનો પ્રેમ સંદેશ છે જે ખાસ તમારા માટે મોકલવામાં આવ્યો છે. તેને ખોલો, સમજો અને તમારા જીવનમાં ઉતારો. ત્યારે તમે જોશો કે તમારું જીવન પહેલાં જેવું નહીં રહે. તમે અંદરથી શાંત, બહારથી સફળ અને આત્માથી પૂર્ણતાનો અનુભવ કરશો. એટલે હવેથી જ્યારે રાત્રિના સન્નાટામાં ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી આંખો ખુલે તો ગભરાશો નહીં. સ્મિત કરો અને મનોમન કહો, હું જાણું છું કે આ કોની પુકાર છે, હું તૈયાર છું. આ જ્ઞાન આપણા પૂર્વજોએ આપણને આપ્યું છે. આ આપણા ધર્મગ્રંથોમાં છુપાયેલો ખજાનો છે. આજે અમે તે ખજાનામાંથી ફક્ત એક નાનો મોતી તમારી સામે રાખ્યો છે. આપણી સંસ્કૃતિ અને પરંપરાઓમાં આવા અસંખ્ય રહસ્યો છુપાયેલા છે.
જો આ જ્ઞાન તમને સારું લાગ્યું હોય અને તમને લાગ્યું કે તમારા જીવનનો એક મોટો કેમ આજે ઉકેલાઈ ગયો છે, તો તેને ફક્ત તમારી સુધી જ સીમિત ન રાખો. અમારી ચેનલ Gyan Ganga ને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે તમને આવા જ ઊંડા અને જીવન બદલનારા રહસ્યો જણાવતા રહીએ. આ વિડીયોને લાઇક કરો, જેથી તે વધુ લોકો સુધી પહોંચે અને તેમનું જીવન પણ ઉજ્જવળ બને. તેને તમારા મિત્રો, પરિવાર અને પ્રિયજનો સાથે જરૂર શેર કરો. શું ખબર, તમારા એક નાના પ્રયાસથી કોઈની સવારની ઊંઘનું રહસ્ય ખુલી જાય અને તેનું સૂઈ ગયેલું ભાગ્ય જાગી જાય. તમારું આ નાનું પગલું કોઈના જીવનમાં ખૂબ મોટો સકારાત્મક બદલાવ લાવી શકે છે.